કમર વાગ દેવા દે અને ગામમાં જઈને હું આવતો રહું. ફટાફટ જઈને આવતો રહું એટલે પછી ઘરનું કામ છે, પછી આવીને શાંતિથી જવું છે ખેતરમાં. એટલે છોકરા મારા બે જબર રમે રે.
રંગો રંગો.
એ છોકરો,
એ કાળબા,
શાંતિ રાખો લ્યા.
એ કાળબા,
બારો શું છે?
રંગવાના છે તમારે, રંગવાના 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 છે.
હારા રમબો રાખો તમે.
રંગવાના.
તમારે નહીં રમવાનું?
હારા તમારે તમે રમવાનું ના, હું નહીં રમતો.
આવા જતા આ ઓની નહીં
લે કણી નાશ્યો કલર?
બા મેં નાખ્યો.
જોવાની.
કેમ નાશ્યો ખબર નહીં પડતી?
બા નાખવો પડે, એમ ધુલાટી છે.
આ ધૂળેટી છે.
ઢુલાટીઓ તમે બધા રમબો છોકરો છોકરો.
તમે ક્યાં હેડ્યા?
અમે તો ગોમ જાવું છે અમારે. એ શાંતિ રાખ ઉભો રે. એ તમે ઠંડા પણ આલું એક મન ના રંગશો.
એ ઠંડા બોને ના ચાલે, ઠંડા બોને ના ચાલે.
ઠંડા ઠંડા
રંગો રંગો રંગો.
એ હવે શું કેવું છે બટે?
પૈસા લાવો.
શેના પૈસા?
બા પૈસા લાવડો.
પૈસા તમે રંગવાને દીધા ને
ઓય
રંજી તો નાશ્યો છે, હવે શેના પૈસા?
હજી બરોબર તો લાગતા જ નહીં તમે, હજી બરોબર રંગાણા
હજી
હજી ગારો નાખો,
જ નહીં.
રંગવાના.
ગારો. રેત ઉડાડો, રેત.
એ ભરો, એ છોકરો, એ છોકરો, વાપરો મારા વાત.
ગારમ ભૂકડો, ગારમ ભૂકડો, ગારમ ભૂકડો, રેત નાખો.
એ વાપરો ખરી લે.
બોલો,
પૈસા જોવો ને તમારે, પૈસા તમારે ખૂબ આવશે, પણ તમારે એક કામ કરવું પડે.
ઓય ચોથી
શું કહો?
મારે હંગાત હંગાત તમારે આવવાનું છે અને ગામમાં બધાને આપણે રંજી નાખવાના છે.
મારશે તો ગામમાં બધા
કોણ મારશે?
ગોમમાં બધા
મારે.
હું નહીં
મારે તો
એમ તો હડો તા, હડો.
હડો તા બધાને પણ હો, હું કહું ને તમારે હંતાઈ રહેવાનું પેલા અને હું અહીંયા કન જઈશ બોલાવીશ એટલે તમારે બહાર આવવા દેવાનું.
બધે બધે. હા, પણ એમ તો બા તમને પાડીને તોડી ઉડશે બધા ગોમના.
કોણ?
હા બા,
એ તમે કોઈ હંતી રહો. પેલો રઘોબા ને રઘોબા એને હું બોલાવું, તમે આટલે હંતાઈ રહો.
ઓય હાર તમે બોલાવો.
હો
કોઈ બોલાવો, કેતા નહીં પાછા.
ના કહું પણ તમે માગવા નહીં એમ પાયો હો, હું નહીં માગું.
હારું બોલો. હારું હારું હારું.
મારો બેડો ચો ઊંચો છે શાંતિથી. જો કે અમે કલર કલર થઈ જાય ને, આ તો શાંતિથી ઊંચો છે. એ રગલા, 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 એટલે મારા બે તા તું ચો ઊંચો છે સુખ શાંતિ?
હા, એટલે આ ડોહા શું કરીને આવ્યો તું?
એટલે આ છોકરા મારા બેડો ગોમનો
એટલે કે ડોસી બે રમ્યા
ડોશીને બે કોઈ નહીં રમ્યા, છોકરા નહીં આપણા ગોમનો.
ઓય
મારા બે છોકરા બહુ હલ ઉતરે છે હો.
છોકરા થોડા બતા કે
તોડા આમ શું એક જણા તોડાવે ને બીજા મારા બે ચેડાય ને રંજી નાખ્યો હોવે.
એવું કર્યું? શું કરશો હવે? તાર ઘેર જઈ નાઈ નાખો છો.
પણ તારું કોમ છે મારે હળદ ખરી.
શું કામ છે? શું કામ છે આમ?
આ હોય એક ભાઈબંધ ઉભો છે ને, એ આપણે કોમ છે થોડું.
હા, હાર પડો. આ બપોર ના ઊંઘવા દેતા નહીં તમે.
એટલે સાચી વાત છે, પણ કોમ હતું એટલે તમે આજુ આવ્યો ને શું કરવા આવો?
શું છે ભાઈબંધ?
તાર ભાઈબંધ આ ઉભો હોય કણ.
એ બાજુ
એ રઘુબા,
રંજી રાખો તમે તો શાંતિ જો, શાંતિથી રંગો.
હવે તો
ચાલો.
રગબા પૈસા લાવો, રગબા રગબા.
એ ઓલા, એ રગલા, એ રગલા, હું ચેવું રમતો પેલા પૂછજે ખાલી.
એટલે હવે રણજીત તો ના છો, શું પૈસા આલું હું?
હે
આ જેવું રમતા કાળુબા જેવું રમતા પેલા
પૂછ ખાલી રગલા ને.
કાળું બા તો સોણ થી ને ગારા થી એવા ગટરના પાણી થી.
તાર અરે મોટું મારું ચમ આવું થઈ ગયું ખબર ને?
એટલે એ
એમ નહીં વાપર તો ખરી છોકરા, મોટું ચમ આવું કાળું કાળું થઈ ગયું? મારી પેલી ડોશી નહીં હે છૂટી ડોસ વાળી
સીધે એવી રીતે ના ભાઈ, હવે છોકરો
ના હોય,
ચની હતી ડોલ ઓઇલ ની હતી એટલે કલર જો જ નહીં હાથ દાડા
બંધ કરો.
ગિરીશ ની નથી ને?
હે ગિરીશ ની નથી, ઓઇલ ની હતી ને ઓમ કરીને ઓમ સોટી ને ડાયરેક્ટ કલર હાથ દાડા હતી.
ગિરીશ ની નથી.
ઈરે નીરે
એટલે લુગડા કેવા કર્યા મારા?
એટલે કાળો કલર
એટલા કાળો કલર થઈ ગયો હતો તમારો.
એટલે દેવો છે સાહેબ.
હડો હવે બીજે ચક.
આ ડોહું છેતરીને લાવ્યું મને.
અને તમે કોઈ પૈસા છે? કોઈ પૈસા જ નહીં આલ્યા.
પૈસા જ નહીં આલ્યા.
પૈસા છે ના, પણ રંગે તો ના રંગ્યા તો પૈસા આલો.
એ તમે શાંતિ રાખો, શાંતિ રાખો તમે, અમારા કોમ છે થોડું. તમે સમજો, એક કોમ કરવું છે.
શું
ભૂરીઓ મારે બે શાંતિથી ઘરે ઊંચો દસી હતા,
એને રંગ છે?
એટલે શું કરવાનું ખબર હે? એ કને ચોપો તો વાસેલો છે ને, અને અંદર ઊંચો છે શાંતિથી. હું ચેડવામાં થઈને જાવું,
તો પેલી બાદ ચેડ સામે થઈને જાવ. પેલો પેલો મોટો ઝપો ખુલ્લો છે.
એ થઈને જવું, છોકરા પણ હંતાડવો પડશે ને કાર્ય અવાજ કરશે ને તો વાપરી જાય ભૂરીઓ.
હવ છોકરા છોકરાને આપણે આ બાજુ હંતાડ દો, બરોબર?
હા, પણ એવો રંગવો છે ને કોઈ દાડો આવે ના એવો.
પણ ડોહા તે તો મને છેતરીને બહાર કાઢ્યો. હું તો ઊંઝો તો શાંતિ.
અલ્યા પણ હું રહ્યો ને ક્યાં હેડ્યો પણ હવે તમારે શું હોય?
કાળુબા શું કે કરવું
પણ પણ આમાં કોમ છે.
તમે કોઈ પૈસા લેવા પૈસા તો કોઈ આલતા નહીં.
આ છોકરો મારા બેટા રંજ રંજ જ કરી લે કાળુબા.
પૈસા તો એ રગા ભાઈ ના રંગ્યા તો તમે પૈસા ના આલો બસો રૂપિયા.
ને હાલો
તો તમે તો રંગવાનું પેલા જ કીધું, પેલા કેવું ના પડે
તો પણ પેલા એ તો કેવું પડે ઠંડા પાન ખવડાય, તમે તો
તમે છોકરો તમે
હું હા મેં
ઠંડા પાન ખવડાવી દી.
પણ રંગવા જ માટે શું કરું હું?
ઠંડા પણ ખવડાવી પૂછો બધા છોકરા.
એક ઠંડા કોણ આલી છે
આમાં તો આલી જ નહીં.
એટલે હજી તો આખું ગમ બાકી છે, શું ચિંતા કરો છો?
તો હલાવર પૈસા લેવડાવવા પડશે હો.
વાપરો પૈસા તમે તાર ફોજના ખજૂર ખાઈ એવા પૈસા કરી આલીશ તમને.
કાળુ બાપા નહીં આલો તો પેલા ની જવાનું.
હા, ક્યાં કણ એ છે નહીં જાવ
એટલે છોકરો ચિંતા ના કરશો. આ ડોહા પાસે મોં લવરાય છે. આ ડોહો છેતરી લાવ્યો હતો ને મને, આ ડોહા
ઓય
પીધેલો
પાસે
અને અમને અમને
હશે એ
ઘેર જઈને પૈસા
છેતરી લાવ્યો, અમને
તો નહોતો.
ચિયો
નકર
છેતરી લાવ્યો.
પેલો હરખો હરખો હોય
ડોશી કહી દઉં હું.
હરખાની જ જવું છે.
એ નહીં જાવ, એ પીતેલો હશે તો
હારું હળો.
આજ નહીં પીતો હોય કુરિયન. એ રાઘા, એ છોકરો તમે અવાજ ના કરશો.
બખાડો ના કરજો.
વાપરો ઈયો અત્યારે ઊંચો જ હશે. મૂન ઢગલો છે ને પકડી રાખવાનો અને પછી તમે આવો.
પછી તમે આવો બધા.
હાર તમે બોલાવો, અમે પાસે આવી બીજું કોઈના ખજૂરના પૈસા.
પેલા પૈસા લેવડાવજો. પૈસા તો અમે લાવજો
ખજૂરના પૈસા તો નહીં આલે તો ભાઈ તમારા પાસે લેવામાં આવશે પાછા.
એ તો આ
બા
પર
ડોહા પાસે હું લવરાઈશ.
હોભળજો, તો તમારા પાસે લેવામાં આવશે.
ના પૈસા આલે ને રંગી નાખવાનો. એ તો હું પૈસા આલીશ.
ના પેલા ગારામ ભાઈ ભૂગડવા પડશે તમારે.
ના ના ની પૈસા આલે ને, પૈસા આલે ને તો રંગતા નહીં તમે હો.
ભાઈ પેલા ગારામ ભૂગડી છો, પૈસા નહીં આલો તમે.
પૈસા ના આલે ને તો આ ડોહા છે ને પેલા પેલા જેવી રમતા ને ધૂળેટી સોણ ને ગારો એવી રીતના ડોહા રમાડો, બરોબર?
તમને બેન પેલા ગારામ ભૂગડવા પડશે ભાઈ. એ ના ડોહા રમાડવાનો.
તું ચે જઈશ તાર?
તો હું તો ભેગો રહી રમાડીશ.
શાંતિ રાખ કે હવે પેલો વાપરી જાય.
બંધ કરે, બંધ કર, બંધ કર.
ચકણ ઊંચો છે? આ જો કે મારો બેડો જો ઊંચો છે સુખ શાંતિ. આ જો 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 બરોબર હળવળ ને કશું વાપરી જાય. પકડ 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 પુરા.
હા હા પૂરા શું કરો તમે?
એ પુરા ઉભો થા, ઉભો થા,
ઉભા રહો, ઉભા રહો.
ઉભો થા. એ છોકરો ઓયો
હા ઉભા તો છોકરો હળો આવતા રહો હળો.
હા આયા બા, આયા.
રંગતાને પૈસા લાવ તમે.
એ બા પૈસા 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 લાવો,
હાલ ને હાલ ને હાલ ને.
ઉભા રહો, શાંતિ રાખો.
પાંચસો રૂપિયા છોકરાને આલ દો હળો.
પૈસા લાવો, પૈસા લાવો ને તમે હમણાં
હા લે.
હે પૈસા લો.
ગયા.
આ ઉભા જ છે.
હારું આલુ, પૈસા લાવો.
પાંચસો રૂપિયા છોકરાને આલ દેજે હરજી.
પૈસા લાવો.
હારું આલુ, પણ ઊભા થવા દો, પાકીટ કાઢવા દો.
પાકડ વાળી તું છે રાસે પૂરા એ પાંચસો રૂપિયા આલ દીજે યાર.
ઉભા રહો, આલુ આલુ આલુ. હારું પાંચસો દઉં છે ને.
એ વાપર છોકરા બોલો.
હું પૈસા લાવો.
ઈ જો પાંચસો રૂપિયા આલે ને ત્રણસો એમાં મારા, બસો રૂપિયા એના.
હારું આલુ હારું.
એ ના બા ના, તમારા હો થાય,
ના એટલે સો રૂપિયા તો આવી જાય ને ચારસો એના.
તમારા હો ચારસો અમારા.
એના બા શેઠા શું વાત કરો, પૈસા તમારે લેવાના જ નહીં, એક રૂપિયા તમારો નહીં આવે.
તો ભાઈ તો
એમ નહીં, માર નહીં લેવાના, મારા હાટાના ઈરા તમારે વાળી દેવાના.
અલા છોકરો હાબુ લાવે હોય તો હાલજો, ખાલી
શમા વાળી દેવાના.
મુની આલુ પછી
આવવાને.
એ પેલો ડોહો લે, પેલો ડોહો લે,
એમ. પકડો પકડો પકડો
પકડજો પકડજો.
રંગો તમે તાર.
હવે રંગો કલર ડોહા.
રંગો. ના ના હું રંગુ.
અલા લાકી ડોહા મને કલર કર.
મને લા પૂરા કે ગાયરા તમે. એ પૂરા આ જો કે પૂરીઓ
એ ભૂરા બા
પૂરે પૂરે.
રંગો રંગો તમે તાર શાંતિથી રંગજો. હું હોય ઉભો છું, હું હોય ઉભો, શાંતિથી રંગજો તમે તાર.
રંગાઈ ગયા, રંગાઈ ગયા.
અને પૈસા તો તમે લેવરા રંગ રંગ
અને કાળો બા મેં તમને નહીં રંગ્યા હજુ.
એવું છે એમ તું બાકી રહી ગયો તો.
હું બાકી રહી ગયો તો. આ છોકરાને બધાને લઈ અને પેલા પદા અહીંયા બધે જ પૈસા લઈ રહ્યા આપડે બે છોકરાને હાલવા નહીં.
હા હમ છોકરાને પૈસા છોકરાને ના લેવાય લે.
નહીં હાલવા, ના હાલવા જ નહીં ને.
કલર કેટલો બધો.
આ લુકડા ધોવા હમણાં ડોસી બોલશે હમણાં.
એ હોય લે, મને તો મારે ડોશી કરે નહીં બેહવા દે.
તાણે
એ હું શું કહું, તારે ડોશી મારે ધોઈ નાખશે રૂકડા.
ના ધોઈ હાલે, મારા જ નહીં ધોઈ હાલે ને હમણાં બોલશે હમણાં.
એ પુરિયા
ડોહા તું લઈને આવ્યો તો છોકરા અહીંયા.
એ શાંતિ રાખો કે તમે.
એ શું છે પણ હડો કે હવે બા શું ચાર ના પથારી ફેરો.
બરાબર. એ એ પુરા વાયા કે લે પુરિયા.
આવ
હું શું કહું, તાર તાર ડોશી મારે ધોઈ આલશે રૂકડો.
બોલો. ફળી અડાડશે.
તારે ચમ હમકાવો છે?
તારે મારે જ ધોબીને જવું પડશે ને ધોરાબા હોય
એવું છે? મન તો નકાત ઘરે નહીં પહેવા દે.
તો અમારે એવું છે.
આ ડોહો લઈને આયા હતા, રીતો સડે છે ને કે થાપ ગળામના દોત બધા પડી જાય, ગમે એમ ચમચી કરીને દાળ ભાત થાય હમણાં ડોહો.
એ એ એ એ આ
ચમ રગલા ઓમ ક્યાં છો તું?
પણ આ કંટાળા શું હવા થયો હશે અત્યારે?
તાણે આ કંટાળ શિખર શું હવા દાવા જાય છે?
હું તો લે ગામમાં જાતો હતો.
આ તો છોકરાને હાનો જ તે આલે ડોહા.
તો હેડી જાવ તારા ગામમાં.
છોકરાને લે આ છોક એ શાંતિ રાખો કે લે, એટલે આ છોકરા
એટલે પણ આ છોકરા હજુ કળ કરતા નથી.
અને ગામમાં બધે જઈને આયા તમે?
રે ને, હે
ના,
ગામમાં બધે જઈને આયા?
ચે જ્યાં છે બધા?
પેલા પદિયો બધા બાકી છે.
એ બધો બાચી છે, વીરસમ બાચી, પણ હાલ રહ્યું ને
હા, હજુ વિરસન બાકી છે.
આ લો ભુરાબા ભુરાબા ભુરાબા
બધા ઘરે જ. એ શાંતિ રાખ લે, અલ્યા શાંતિ રાખ, શાંતિ
એ છોકરો છોકરો શાંતિ રાખો કે છોકરો
એ કાળબા કાળબા
રાખ. એ અલ્યા
થાતી નથી.
ભુરાબા
છોકરાને હવે મારે છે મારવા પડશે જો હવે.
આ બે રહ્યા ને, આ બે રહ્યા બહુ અળવિતરા છે બા.
ઓય,
હડો હવે દાવ નહીં બા બીજે બાડો બા અને પૈસા લાવો પૈસા.
આખા ગામમાં બાળો પૈસા લે, પૈસા
હવે શાના પૈસા?
તો તને પૈસા તને તમે કહેતા કે પૈસા છે. અરે
શેના પૈસા?
આ ડોહાની તો પૈસા આપડા ખાઈ જાય એવા છે.
આ
ડોહાની તો આ ડોહો હોય, ડોહો, આ ડોહો આપણા પૈસા ખાઈ જાય એવો છે.
વહી લઈ લીધા.
શું વાત કરે
ભુરાબા ભુરાબા તમારી પાસે પૈસા ઓની લીધા? એ ભુરાબા તમારી પાસે પૈસા ઓની લીધા?
હા હા, કોને?
આ ઓની
તમે લીધા કેજો હમણાં પેલા ગાળા મોટો.
કે આલે એ
આલે આલે
એ ડોહા
પૈસા
પાણી રેડે મારો બેટો ઉપર.
આ ભૂરિયો તમ ખોટું બોલે છે.
તમે બે પૈસા લઈ લીધા તમે બે ની
કે લીધા
જો લીધા બે પૈસા લીધા કે
નહીં આલ્યા પૈસા
ભુરાબા પાસે
હે
કશી.
ભુરાબા પાસેથી તમે પૈસા લઈ લીધા.
ભૂરાને આપણે બેન મારવો હશે બરોબર ને?
હાલ નહીં, ઘડી કરીને હમણાં ઘડી કરીને હમણાં પેલા પધાઈને જાતા ફોન.
નો માલે હે આપણો પૂરા.
હડો પધારી.
ખોટું નામ ચમ આલે છે? કે પૈસા તે આલ્યા?
શું આલ્યું? એ તો ખાલી ખાલી પેલા સોના રાખું છું
બકાન ઓછું રાખ તું.
બા છોકરા અમારી લોહી પી બસ હમણાં.
તારે
તો તમારે હાલ દેવાના. તમે મોટા નહીં
મોટા હોય છોકરા પૈસા કોઈ છે મને આલ્યા છે તે?
આ કાળો કાળો પૈસા ઘણા છે અમે.
શોખ ના આલ્યા.
મારે જવું પડશે.
પેલા ડોહાને હજી રંગવાનો હોય આપડે. પેલા ધ્યાન પેલા પેલા બધા બાર રંગવાના છે.
અરે બકા મારે ઇમરજન્સી જવું પડશે. હું શું કહું, બધા પાસેથી બધા પાસેથી પૈસા લઈ લો તમે.
ક્યાં જાતો હશે? ના, એમ ના ચાલે, ના ચાલે, એમ ના ચાલે.
પૈસા બધા પાસેથી લઈને બધા મારો ભાગ મારો ભાગ પડશે, મારો ભાગ પડશે.
તારા આબુ પડશે, તારા આબુ પડશે.
મારે મારે ઇમરજન્સી જવું પડશે.
તારી ઇમરજન્સી. સારું, જા જા હેડ.
હવે ઇમરજન્સી જવું પડશે. બધા પૈસા આલવા પડશે, કમ્પ્લીટ ભાગ જોશે.
બધા બધા એ બા ક્યાં જોવા તમે?
હાલે પેલો ભજીયા નહીં હાડો.
કેટલા હેડે?
હાડો
એ પણ ડોશી હશે તો એની
એ છોકરો બોલતા નહીં હો ને કે પેલો
તો ડોશીને રંજી નાખવાની શું?
ડોશી ડોશી એટલે બહુ બોલે છે ઈ.
આ ડોશી માટે તો આ
એ અમે કોઈ ના તમે બખાડો ના કરશો.
એ તમે અવાજ ના કરશો.
આજ તો જાવું છે કો
એટલે બધા એ બધા એટલે
શું કરે રો?
એટલે આ શું આટલી ઉંમરે શું તમારે?
મારે શું કરે ને? એટલે એ આ બધા
લ્યા.
ઓ નો!
છોકરો બધા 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 રંગો લે છોકરો તમે તાર રંગો હો હો
રંજી નાખો હવે.
એ રંગાઈ ગયા, રંગાઈ ગયા, રંગાઈ ગયા.
મારા બદલાને આ તો રંજી નાખ્યો હો.
એટલે હું બાકી રહી ગયો તો, પણ આ છોકરાએ મારો વારો જ નહીં આપવા દીધો.
હા, એલા તમે તો પણ કંઢા છે હવે તમારે આટલી ઉંમરે શું છે?
અલ્યા અલ્યા એ પદા, તારે ચમ બધું કેવું લાગે દાઢી બાઢી?
અલા કાળિયા આટલી ઉંમરે આ એ કાળિયા આ જો
ઉભો રહેજે, ઉભો રહે.
કાળિયા આવું શું કર્યું તે?
આ છોકરો બાબા ગીત ગાવું અને રમજો તમે બતાય.
બોલો.
હવે કોઈ ગીત ગાવું નહીં. શું ગાવું છે?
ગાવું છે મારે પદા.
ગા તો.
એ એ બધા હવે રીહ ના સડાય, આપણે બધા રમવા પછી જાવ પેલા વિરસન ને રંગવાનો હતો.
એ વિરસન ને રંગવાનો વાપરો.
અરે શું રમે મારે ના સડાબાની હોય.
ધૂળેટી છે, ધૂળેટી છે, હવે રીહ ના સડાવવાની.
એ છોકરો રમત ખરી તમે. એ કેસરીયો રંગ તને રાજો મારા બદલા, તને તો કેસરીયો જ લાગ્યો.
વાહ વાહ. તને આટલી ઉંમરે હવે ડોહા કળ કરી કે
એટલે આટલી ઉંમરે શું કોઈ ઉંમર આટલી છે, ખાવાનું કોઈ ભૂલી જવાનું હોય?
તને તો આટલી ઉંમરે ના રમાય કોઈ.
તારી ડોશી જોડે
આટલી ઉંમરે
ના
મરાવાનું છે.
કોઈ
રમભાઈ, ડોહો હજી રમે એવો છે પાછો.
આ દોસ્ત પડી ગયા હવે ચેડ મિસ તારા દોસ્ત પડી ગયા.
દોતો છે. એટલે પેલો બાકી રહી ગયો હજી વિરસન ગયો પેલો.
કોણ?
હડો હડો ઘરે જશે ભાવ.
અલા ઓય ઈ બાકી છે. અને બા વાત કહું,
હા, શું કે છે? એટલે
માર માર કહેજે ને મારા લુગડા તો યાર કોઈ કરે નહીં મારા.
અલ્યા તારમાં મારા રૂકડા તોડો તો સારી વાત છે.
એ પૂરા તને કુડા શરમ નહીં આવતી આટલી ઉંમરે તો રમતો?
રૂકડા તો નહીં તોડો પણ મન તો તોય જ નાખવાની છે
એટલે હું એ શાંતિથી ઊંઝો તો,
અલા એ બા આવજો અહીં તો લાયા ડોશી.
તારે.
આટલી ઉંમરે કુડા તું રમતા તને શરમ નહીં આવતી?
અલ્યા તું ઘરે આવે તાર ખબર પડે તાર માની તો તને
ના કહેજો ને આજનો દાડો ધોઈ નાખ.
એટલે હું ઊંઝો તો ને કાળો ભૈર્યા ને લઈને આયા હતા.
ના થોડો કોઈ દાડો ના તોડો.
આ કાળિયા તો આટલી ઉંમરે ના જો છો.
હે એ ના ચમજાય શોખ, ના ચમજાય, ના ચમજાય.
એટલે તને કશું કે તને કશું એટલે તને કશું કહેતા નહીં તું.
તને ક્યાં છે તાર તું?
એટલે અમે વાતો કરતા હતા તમે પાછળ.
અમે વાતો કરો તમારી વાત નહીં, જતા રહો દોસ્ત.
એટલે પૂરિયા તારી વાત તમ શું ઠકાણું હોય છે?
તારી વાત તો ઠકાણું તું દાજી.
એ એટલે એ પુરિયા, આ પેલો વિરસન ને વિરસન એમ તો દેવો રંગો છે ને
બોલો. હા હા, આ પાડીને કુંડીમાં નાખવો છે એમ તો.
કુંડીમ કુંડીમ ની લે,
હોય તારે
ના ના એ એટલે આ
એની ડોશી ખરાબ છે,
શોખ ખરાબ રે ડોશી
છોકરા જે કળ કરતા એ બા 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 સોણ લાવો,
પાણી બગડશે તમને બોલશે. એ
નહીં બોલે,
સોણ નો ડુઓ કરો, સોણ લાવો, સોણ નો ડુઓ કરો.
ટોકા છોડશે છૂટા.
એ કાળુ બા વિરસન
હા
નકર સોનનો ડુઓ કરે.
નો કિલ કરી નાખો, વિરસન નો કિલ કરી નાખો બા.
હે એ ડોશી હોય ને તો પેલી કલાડી આવે ને હાથે બુકડે ને સોપડી દો હશે, ઓળખાય એવી ના રહેતી.
હા હા ડોશી એમ જ કરવાનું.
ચાલે ને
ડોશી જતી રહી છે સાર લેવા તાર નહીં હોય કરે.
એવું છે ડોશીને એવું ના.
હોય
અને આ પુરાબન ડોશી રંજીત,
કોણ ચોક ના રાખતો.
પુરાબન ડોશી રંજીત, પુરાબન ડોશી.
હે કે જીતી તાર ડોશી લે, માર તો ના રંગાય કે લે, છોકરા રંગ ચાલે,
એ તો સાર લેવા જીતી.
એટલે હું નતો ને હું ડોશી રંજ્યો કરનારો.
તારે ચાલે બુડા.
હા
તારે
લાઈટો ચાલુ ચાલુ પડી છે. ખેતરે જવું છે. મારા બેટા ધૂળેટી વાળા આવીને જ ભાઈ આ ઓટો મારતા આવું, પાણી ચાલુ છે. ઓટો મારીને આવતા હવારનો ખેતર ગયો નહીં હોમે. મારા બેટા છે આવતા તો નહીં, જોવા જજે. એટલે પણ દેખાતો તો નહીં, પણ તો વળી આવી ના જાય. ધૂળેટી વાળા રહ્યા ને છોકરા મારા બેટા કળ નહીં કરતા તારી કે છોકરા છે ને વાસમ બોસમ કલર પડે તો કેવું થઈને પડે, મારા બેટા કશું ખબર જ પડતી નહીં. આ બધા છોકરા
ફટાફટ.
એ મૂર્ખો, શું છે?
એ
પણ શું છે તમારે?
રંગો લે છોકરો, રંગો.
એ આ તો ધૂળેટી ધૂળેટી ધૂળેટી
એ છોકરો રંગો તો
ધૂળેટી ધૂળેટી.
હોળે ધૂળેટી હોળે ધૂળેટી.
રંગો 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 તો.
એ મુઢે મેકઅપ કરો, મુઢે મેકઅપ કરો.
વાંચો તો જોવો એકદમ ના.
એ એક વાત કહું, એ
અમારી આ છોકરા વાંચો નહીં જોઈને તમારી વાંચો શું કરવા છો?
તમે આ ખંડા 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 ખંડા, આ આ ડોહો ડોહો, આ શું શું આદમી લે તમે?
એ રંગો લે ફટાફટ.
હે, આ ભૂરો ભૂરો.
એ ધોકો લઈ લો, લે ધોકો લઈ લો, ધોકો પડાઈ લો પેલા.
છોટી પડે રે લો.
આ રંગો.
ભાઈ ધોકો પડાઈ લો.
એટલે તમને શરમ આવે છે?
હવે રંગો લે, હવે રંગો, હવે રંગો.
એટલે રગા ભાઈ, હા, તમને શરમ આવે છે?
હા, આ આ ડોહે શરૂઆત કરી છે.
શરમ છે ની? એ વાપર, શરમ છે ની?
હા, આ તો
એટલે શાની
શરમ છે ની?
ધૂળેટી ની શાની શરમ?
શરમ? એટલે આ ઉમરે સારું લાગે તમને?
એ ઉંમર બુમર ના જોવાની હોય.
ચમ
ધૂળેટીનો મારા કાયમથી શોખ છે જ. અને હાલે
શોખ છે? પેલા ડોશી આગળ તો કોઈ હેરતું નહીં.
ડોશી તો ડોશીનું ના જોવાનું હોય તહેવારમ.
એટલે પદી ખળકરકી બધી જોઈએ. હે,
તહેવારમ તો ખાલી મોજ કરવાની હોય, મોજ. એટલે આ છોકરા તો શાંતિ રાખ કે
મત આ છોકરું આવડી ક્યાંથી આવ્યું
આ એ છોકરું
આ મારે
છે?
તો આવે તું છે.
હળવીતરું છે,
કનું છે આર્યું?
એ ભણ્યું, એ ભણ્યું.
આનું ભણ્યું છે.
એ બા, વધારે ના બોલજો હો, મજા નહીં રે પાછી.
એ છોકરા શાંતિ રાખ કે
એટલે તમે બધા જો ભેગા થયા.
તો કઈ દો પાછા.
ઈ તો નહીં બોલે.
એટલે આ હું ઘરે ઊંઝો આ ડોહો લઈને આવ્યો.
આ આ ડોહો છોકરાને લઈને આવ્યો.
આ ડોહો ને ઠેઠથી ગધાડ છે,
એ વિરસન,
વધાર છે.
ઓને તો આવું ને આવું જ હશે.
એટલે મેં શીખડાવી લે તમને? હે
ઓવે બા, તમે શીખવાડ્યું તું,
આ ડોહો બધી લઈને આવ્યો છે.
હે અરે
તમે શીખવાડ્યું તું.
ઉવે ઉવે.
તમે તમે જુઠ્ઠું
અમાર ખબર જ હતી,
આ ડોહાનું જ બધું
બોલો છો.
તમારા બોના હશે બધા.
તમે શું કહેતા હતા કે
ગતકડું કરેલું હશે, છોકરા એકે ના આવ્યું હોય.
શું પૈસા લાવ, પૈસા લાવો.
તમને આ બાએ અમે રમતા હતા ને અમને બધા રંગવા આયા.
પૈસા પૈસા ના હોય, હોળી ધૂળેટી રમવાનું જ હોય ખાલી.
હવે લાવો તાર, મુએ થોડા થોડા રંગું તમને તાર.
આ તો
હાલો શાસ્ત્ર કરો.
એના
લાવો,
ઉડાડવાનો છે ખાલી.
પૈસા રંભી રહ્યા હવે.
શાસ્ત્ર કરો થોડા થોડા. મારે પણ તમે રંગવા પડે ને ભાઈ. હા, પછી એવું લાગે.
પૈસા તો ના લે, લે મોજ કરો મોજ તમે તાર.
મોજ કરો.
ઓવે રમવાનું હોય ધૂળેટી.
લાવો હવે ફરા ફરા રંગી નાખું.
વિરસન નો કિલ કર્યો.
કિલ કર્યો.
વિરસન, અરે વિરસન, તું
હા,
એટલે વિરસન
આજે વિરસન આપો લે.
આ ડોહાને તો છે મારે.
વાપર મારે વાત, વાપર મારે વાત.
છોકરો રંગો હવે
એ રગલા
બરાબર નો રંગો.
આ ડોહાને રંગવા દે લ્યા.
એ ઉપાડો લ્યા, વિરસન ઉપાડો.
ભાઈ, રંગો.
ઉપર ઉપર તમે
ડોહો છે.
પાણી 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 લાવી નવરાઈ ગયો તો બધે. અલા ધૂળેટી આવી.
ના ના ના, બધા મને
હા, નવરાઈ નાખો, ખમાન મજા થઈ જાય ભાઈઓ.
લા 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 લા, મને મને
નવરાવો.
વાહ,
મોજ આ છોકરો કોરો લે.
આ છોકરો કોણ આવી ગયો? એ હે
આવો લે, મને હવે હું હતાઈ ગયો.
એ હું ડુબાઉ લે.
પેલા છોકરા ડૂબા છે.
એ બાપા લે, હું ડુબાઉ.
મરી જાવ લે.
ડોહો મરે લે.
ડોહો મર્યો. અલા, ડોહો મર્યો. અલા, ડોહો પટી ગયો. અલા, ડોહો. અલા, ડોહા મામા કે ડોહા, અલા, ડોહા. અલા, ડોહો ગયો. અલા, ડોહો ગયો.
માતાજી મિત્રો, અમારી ધમાલી બોયઝ ચેનલ ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.